જય શ્રી કૃષ્ણ મિત્રો, આજનો વિડીયો મેં એલોવીરા ઉપર બનાવ્યો છે, Aayurved ઉપર, કે આ એલોવીરા કેટલી વસ્તુમાં આપને ઉપયોગ થાય છે. એલોવીરા લગાવવાથી મોઢાનામાં મોઢાની સ્કીન એકદમ સ્મૂથ બને છે, સુંવાળી બને છે, ખીલ ફોડલી નથી થતા, કાળા ડાર્ક સર્કલ હોય છે એ પણ દૂર થાય છે. અને મિત્રો, પશુપાલક માટે પણ બહુ ઉપયોગી છે એલોવીરા. પશુપાલક હોય તેમને તો ખબર જ હોય કે તેમના આંચળ એમનું આગળ ડૂટતું હોય છે, એના ઉવાડામાં બહુ સોજા આવી જતી હોય છે, પાણી ભરાતું હોય છે, એના માટે બહુ ઉપયોગી છે. એનામાં એલોવીરા લઈ હળદર લેવાની, ચૂનો લેવાનો અને એને પેસ્ટ બનાવી અને ઉવાડામાં લગાવવાથી એની સોજા ઉતરી જાય છે. એના માટે જુઓ મિત્રો, આ જે કાંટા છે, આ કાંટાને ચપ્પુથી છોલી લેવાના, કટકા કરી મિક્સરમાં પીસી હળદર ચૂનો નાખીને પેસ્ટ બનાવી અને લગાવી દેવાની, તો એની સોજા ઉતરી જાય છે. મિત્રો, આ બહુ ઉપયોગી છે. જુઓ, મેં આ ખાસો પ્લાન્ટ બનાવ્યો છે, જુઓ એલોવીરાનો. હું પણ પશુઓ રાખતી હતી, પણ આજે મારી પાસે પશુઓ નથી મિત્રો, પણ છતાં મેં આ રાખ્યા છે કે કોઈ પશુપાલક હોય એમને કામ લાગે એટલા માટે. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો મારા આ વિડીયાને જરૂરથી હું દિલથી તમને પ્રાર્થના કરું છું કે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા.